નમસ્કાર મિત્રો, જય મહાદેવ. મિત્રો, હું છું Rajesh sodavadiya અને આજે આપણે એક એવા સ્થળની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. આ છે હરિઓમ ગૌશાળા, જે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ખાંભાથી જાફરાબાદ રોડ ઉપર જતા અંદરની સાઈડમાં, એટલે કે પ્રકૃતિની વચ્ચે ખૂબ સરસ મજાનું અને રમણીય વાતાવરણ સાથેનું આ સ્થળ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુ દ્વારા ચાપરડા આશ્રમ છે અને એમના દ્વારા આ જગ્યાને ડેવલપ કરવામાં આવી છે. મિત્રો, આ જગ્યાની વાત કરીએ તો આજથી 7-8 વર્ષ પહેલા અહીંયા એક ગીર એટલે માત્ર અને માત્ર પર્વતો, પહાડ, ડુંગરા સિવાય કંઈ નહોતું અને જે પશુ પ્રાણીઓ, જે જંગલી પ્રાણીઓ હોય એના સિવાય કોઈ જીવ સૃષ્ટિ પણ આ વિસ્તારની અંદર આવતી નથી. પણ છેલ્લા 5 વર્ષથી મુક્તાનંદ બાપુના જે સૂઝબૂઝથી અને એમના દ્વારા આ જગ્યાને ડેવલપ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, સામેની સાઈડ છે તે ગૌશાળા છે અને આ જે છે તે એમનો પ્રવેશ દ્વાર છે. આ બાજુની સાઈડમાં આખું અતિથિ માટેનું બનાવેલું છે. અહીંયા તે મેન રસોડું, ભોજનાલય અને કાર્યાલય જેવું બનાવેલું છે અને આ બધું ગાર્ડન ડેવલપ કરેલું છે. એ ઉપરાંત આ બાજુની સાઈડમાં આ લગભગ 200 વીઘાથી ઉપર જમીનની અંદર બાગાયતી એટલે કે આંબાના વૃક્ષો વાવેલા છે અને ખૂબ સરસ મજાનું ડેવલપ કરેલું છે. અને વાર તહેવારની અંદર તો ખૂબ જ લોકો અહીંયા આવે છે અને આ એક એટલું સરસ મજાનું પર્યટક સ્થળ જેવું બની ગયું છે. ધાર્મિકતાની સાથે સાથે પ્રકૃતિની વચ્ચે રહેલું આ સ્થળ એટલે કે આ હરિઓમ ગૌશાળા અને ખૂબ સરસ મજાની ડેવલપ થઈ છે. આપ જોવો તો આવી રીતે બધા મુલાકાતીઓ પણ અહીંયા આવતા હોય છે અને આવે એટલે એકદમ કુદરતી વાતાવરણનો અહેસાસ ને અનુભવ થાય છે અને ખૂબ સરસ મજાનું રમણીય. અને સામેની સાઈડમાં એક જે દૂર દેખાઈ રહ્યું છે એ પર્વતની ઉપર ત્યાં બાપુને દેવાલયનું એક કામ ચાલે છે અને ટૂંક સમયની અંદર ત્યાં મહાદેવનું દેવાલય પણ બનાવવામાં આવશે. તો મિત્રો, આપ પણ જ્યારે અમરેલીથી દીવ કે સોમનાથ બાજુ ફરવા જતા હોય ત્યારે ખાંભા તો બધા જતા જ હોય છે. તો ખાંભાથી માત્ર 11 કિલોમીટરના અંતર પર ખાંભાથી જાફરાબાદ રોડ ઉપર પહેલા પાવરડી ગામ આવશે અને ત્યાર પછી પાવરડી ગામ પછી બીજું સરાકડિયાનું પાટિયું અને ત્યાર પછી જમણા હાથ ઉપર અંદર વળો એટલે 5 કિલોમીટર આ આશ્રમ અને આ ગૌશાળા આવેલી છે. તો એકવાર ચોક્કસથી અહીંયા મુલાકાત લેજો અને ખૂબ સારી એવી પ્રકૃતિ અને કહેવાય ને કે જંગલમાં મંગલ, આ પૂજ્ય મુક્તાનંદ બાપુ દ્વારા આ ખૂબ સરસ મજાનું અહીંયા આ ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. ખાસ કરીને ખેડૂત મિત્રો કે જેમણે પહાડને હંમેશા ડુંગરા ડુંગરા તરીકે જોયો હોય, પણ કોઈ માણસ ધારે તો કેટલું અહીંયા વિકાસ કરી શકે ને એનું એક આ જીવતું જાગતું ઉદાહરણ છે. આજથી થોડા વર્ષ પહેલા અહીંયા કોઈ આવતું નહોતું ને આજે એક પર્યટક સ્થળ બની ગયું છે અને આવનાર ભવિષ્યમાં તો આ ખૂબ મોટું અહીંયા પર્યટન સ્થળ અને લોકો આવશે. તો ચોક્કસથી આપ મિત્રો મુલાકાત લેશો એવી અમારી વિનંતી છે. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.